અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ મોતકાંડમાં તપાસ તેજ કરાઈ છે આરોપી કાર્તિક પટેલના ઘરે ક્રાઈમ બ્રાન્ચે તપાસ તેજ કરી છે કાર્તિક પટેલના ઘરેથી દારૂની બોટલો પણ મળી આવી જુગાર રમવાના કોઇન્સ પણ મળી આવ્યા કાર્તિક પટેલ વિરુદ્ધ પ્રોહિબિશનનો કેસ નોંધાશે ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરેક આરોપીના ઘરે તપાસ કરી તો આ તરફ ચિરાગ રાજપૂતના ઘરેથી પણ દારૂની બોટલ મળી આવી છે ચિરાગ પ્રજાપતિના ઘરમાંથી દારૂની બોટલ ભરેલું કબાટ મળી આવ્યું છે

અમે તમને દ્રશ્યો બતાવવા માગીશું એ કાર્તિક પટેલના નિવાસસ્થાનના કે તે કેવા પ્રકારની વૈભવી લાઈફ જીવતો હતો આ દ્રશ્યો બતાવે છે કે કેવો વૈભવી શોખ તે ધરાવે છે મહત્વનું છે કે જે સ્ટેન્ટ કોઈ પણ દર્દીના શરીરમાં મૂકવાનું થાય તેની હોલસેલમાં કિંમત સાતથી આઠ હજાર મહત્તમ અને જો સારામાં સારી ક્વોલિટીનું અથવા તો સારામાં સારી કંપનીનું લેવા જઈએ તો તે કદાચ દસથી બાર હજારથી વધારે ના મળે તે સ્ટેન્ટ જરૂરિયાત ના હોય તો પણ દર્દીના શરીરમાં દાખલ કરવામાં આવતું હતું અને ત્યારબાદ એ દર્દી પાસેથી પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ જે પીએમજીવાય ખરી તે યોજના અંતર્ગત રૂપિયા પડાવી લેવામાં આવતા હતા દર્દીના એકાઉન્ટમાંથી રૂપિયા કટ થતા હતા અને તે રૂપિયાનો ક્યાં ઉપયોગ થાય છે તમે જોઈ શકો છો આ દ્રશ્યો વૈભવ લાઈફસ્ટાઈલના જે કોઈએ કદાચ સ્વપ્નમાં વિચાર્યું કે મારું આવું મકાન હોવું જોઈએ મારું આવું ઘર હોવું જોઈએ પણ તો આ દ્રશ્યો બતાવે છે કે કેવા પ્રકારની વૈભવી લાઈફ ચાલજો છે આ બેડરૂમના દ્રશ્યો તમે જોવો છો શરૂઆતમાં એક બેડરૂમ જોયો આ બીજો બેડરૂમ જોયો કોઈ ફાઇવ સ્ટાર હોટલના રૂમને ટક્કર મારે તે પ્રકારના રૂમ આ મકાનમાં જોવા મળે છે આ મકાનમાં એક મિની થિયેટર પણ છે અને એ થિએટરમાંથી એક નહીં પણ બે મોંઘી દાળની બોટલો મળી છે ઉપરાંત પોકરના કોઈન કે એ પોકરના કોઈનનો ઉપયોગ ગેમ્બલિંગ રમવા માટે થતો હતો મહત્વની વાત છે કે માત્ર બંગલામાં જ ચડવા માટેની સીડીનો નહીં પરંતુ લિફ્ટનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે એટલે તમે જોઈ શકો છો કે પૈસાનો કેવો દુરુપયોગ થઈ રહ્યો છે જે પૈસા લોકોની મહેનતના હતા જે પૈસા લોકોના ટેક્સમાંથી સરકારમાં જમા થયા હતા સરકાર એ પૈસાનો ઉપયોગ ગરીબ દર્દીઓને પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના હેઠળ આપવા માંગતી હતી પરંતુ તે યોજનામાં કેવા પ્રકારનું કૌભાંડ આરોપીઓ કર્યો તે દેખાય છે અને તે કૌભાંડના રૂપિયાનો ક્યાં ઉપયોગ થયો

જે ઉપયોગ થયો છે તે આ મકાનમાં સંપૂર્ણ વપરાતા દેખાય છે માર્બલ તમે જોઈ શકો છો કે જેની કિંમત અનેક ગણી હશે જે કોઈએ સપના પણ નહીં વિચાર્યું હોય તેવો માર્બલ આ ઘરમાં ઉપયોગ થઈ શકે આ વૈભવી ડ્રોઈંગ રૂમ તમે જોઈ શકો છો કે જ્યાં કોઈ પણ પ્રકારનું રચેલું છે જે લાખોથી ઓછું નહીં હોય બાજુમાં ડાઇનિંગની વ્યવસ્થા છે તે પણ એટલી જ મોંઘી છે એક નહીં એના કરતાં પણ વિશાળ અને અદ્યતન ડ્રોઈંગ રૂમ બીજો અહીંયા છે જે દર્શાવે છે કે કેવા પ્રકારની વૈભવી લાઇફસ્ટાઈલ તે જીવતા હતા આ ટીવીની સાઈઝ જોઈ શકો છો તમે કોઈ મિની થિયેટર હોય તે પ્રકારની વ્યવસ્થા આખી કરવામાં આવી છે આ રૂમ માટે એક બે નહીં પરંતુ ત્રણ એસી લગાડવામાં આવે છે જે બતાવે છે કે રૂપિયાનો કેવો કેટલો ઉપયોગ અહીંયા કરવામાં આવ્યો છે આ રૂપિયા કોના એ નાગરિકોના કે જેમનો કોઈ વાંક નતો ગુનો નહોતો રોગ નહોતો તેમ છતાં તેમના શરીરમાં સ્ટેન્ડ બેસાડવામાં આવ્યા તેમના જીવન સાથે રમત રમવામાં આવી અને પ્રધાનમંત્રી જન આયુષ્ય યોજના એટલે પીએમ જેવા યોજના અંતર્ગત જે રૂપિયા થતા હતા તે તેમના કાર્ડમાંથી કાપીને લઈને હોસ્પિટલના સંચાલકોએ જે લહેર કરે છે તે હું બતાવવા માંગુ છું ફરી એકવાર એક બતાવવા ચોથા રૂમના એટલે એક બે નહીં કોઈ વ્યક્તિનું મકાન કદાચ બે બેડરૂમનું હોય પરંતુ આ મકાનમાં ત્રણ કરતા વધારે તો ડ્રોઈંગ રૂમ છે બેસવાની વ્યવસ્થા છે મિની થિયેટર છે જે દર્શાવે છે કે કઈ રીતે ગરીબ દર્દીઓના હૃદય ચીરવામાં આવ્યા દર્દીઓના હૃદય ચીરીને કઈ રીતે રૂપિયા એકઠા કરવામાં આવ્યા અને રૂપિયાનો કઈ રીતે વૈભવી લાઈફ જોવા માટે ઉપયોગ થયો તે કાર્તિક પટેલનો આ બંગલો દર્શાવે છે કેમેરા પર્સન શર્મા સાથે ગૌરવ પટેલ